મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. કાલે જે 10 તારીખે બોટાદની અંદર આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા રાજુભાઈ કરપડા અને હજારોની 5-10 હજાર ખેડૂતોએ મોટા પ્રમાણમાં આંદોલન કર્યું. બોટાદની અંદર 15-20 વર્ષથી કપાસની અંદર ખેડૂતોને લૂંટબાજી ચાલતી હતી અને કરદાનો એક ના નિયમ તરીકે એને ઓળખતા હતા. એટલે કે કપાસ ખરીદ્યા પછી વેપારી એના જીનમાં લઈ જાય, પછી 100-200 રૂપિયા ભાવ ઓછો કરે, 1400 રૂપિયાનો ભાવ હોય તો 1300 રૂપિયા કરી નાખે અને 1300 રૂપિયાનો ભાવ હોય તો 1100 રૂપિયા કે 1200 રૂપિયા, એમ 100 રૂપિયાની કે 200 રૂપિયાની લૂંટ ખુલ્લે આમ ચલાવતા હતા. એ બાબતે કાલે રાજુભાઈ કરપડાએ 5-10 હજાર ખેડૂતો ભેગા કરીને આંદોલન કર્યું અને એમાં માર્કેટિંગ યાર્ડના ચેરમેને છેલ્લે મૌખિક હા પાડી કે હવે અમે કરદો નહીં કાપવા દઈએ. એટલે એ ચેરમેનની ભાષા સ્પષ્ટ બતાવે છે કે કરદો માર્કેટિંગ યાર્ડમાં કપાતો હતો, આ બિનકાયદેસર છે. અને આજે રાજુભાઈ કરપડાની રાત્રે અને બીજા એના આગેવાનો, એની સાથીદારોની જે પોલીસે ધરપકડ કરી છે એ સરકારના ઈશારે ધરપકડ થઈ છે અને પોલીસોએ જે ખેડૂતો ઉપર દમન ગુજાર્યું છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને પોલીસ હવે સરકારના ઈશારે કામ કરે છે, એટલે પોલીસને પણ અમારી ચેતવણી છે કે તમે જરીક તો માનવતા દાખવો. એમ અમે કેમ પકવીને આ ખેડૂતો લાવતા હોય અને તમે એના ઉપર જુલમ કરો, તમને શરમ નથી આવતી? તમને જે તમારા જે કપડાં છે ને તમે જે દૂધ પીવો છો ને એ અમારા ખેડૂતોના પૈસાનો ટેક્સ તમારા ઘરમાં આવે છે. એટલે પોલીસ સ્ટેશનને પણ મારી ખુલ્લી ચેલેન્જ છે કે આવનારા દિવસોમાં તમારે પણ પાછું બીજાની સરકાર હેઠળ કામ કરવું પડશે અને પછી પાછા તમારા ઉપર જ. એટલે આ ધરપકડને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને રાજુભાઈ કરપડાને સાથીદાર મિત્રોને એ બોટાદ જિલ્લાના અંદર આંદોલન થયું અને એને બીજા જિલ્લાની અંદર અત્યારે અમને જાણકાર વર્તુળો પાસેથી જાણવા મળ્યું કે એને અમરેલીમાં ગોઠી રાખવામાં આવ્યા છે. એ તો તમે બિનકાયદેસર અને ખોટી રીતેથી આ જુલમ કરો છો. એટલે આવનારા દિવસોની અંદર મારી તબિયત બરોબર નથી, મને એટેક આવી ગયેલો છે, મને ડૉક્ટરોએ ના પાડેલી છે, મારા પરિવારે પણ ના પાડેલી છે, છતાં પણ આવા પ્રસંગો થાય ત્યારે મારે ખુલ્લી મેદાનમાં આવવું પડશે. અત્યારે ખેડૂતોના આશીર્વાદ અને મા ભગવતીની કૃપાથી મારી તબિયત સારી પણ છે, પણ આવનારા દિવસોમાં જ્યારે જરૂર પડશે ત્યારે અમે આ બોટાદ એક નહીં, આખા ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના નેતાઓ છે એ મામા કંસ કરતા વધારે નાલાયક છે. એને છાતી ઠોકીને હું કહું છું, આ મહુવાની અંદર પણ હું છેલ્લા 15 વર્ષથી માર્કેટિંગ યાર્ડના કોઈ પણ નેતા હોય કે કોઈ પણ અધિકારી હોય એની સામે અમે લડતા આવીએ છીએ. મહુવાની અંદર પણ ડુંગળીમાં ખુલ્લે આમ લૂંટ ચાલે છે, 100-200 રૂપિયાનો ભાવ ફેર મહુવામાં હાલે છે. આ કપાસની અંદર પણ 150 રૂપિયાનો ભાવ ફેર હાલે છે. હમણાં જ 2 દિવસ 9 તારીખે અમે મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર જ્યારે તપાસ કરી ત્યારે એક ખેડૂતની સિંગ કોઈ ભાવે માગી નહીં, 100 રૂપિયાની મણે માગી નહીં, અને એ ખેડૂતની સિંગ ઊભી રહી ગળથર ગામના ખેડૂતને. એટલે આ માર્કેટિંગ યાર્ડના નેતાઓ છે એ મામા કંસ કરતા નાલાયક છે.
અને લૂંટેરી દુલ્હન જેવા છે. જેમ લૂંટેરી દુલ્હન વાટો ગોટો વાળીને બધું લઈને વહી જાય એમ આ ખેડૂતોને ક્ષેત્ર છે. અને માથે મોટા ટ્રેડિંગના બોર્ડ લગાડ્યા, જય મોગલ ને જય ખોડિયાર ને જય ગૌતમ ને જય ભવાની જય હનુમાન. આ તમને આ ભગવાનના નામ લગાડી અને દુકાનો ચલાવો છો, તમારા કોઈ દી તમારા છોકરા સુખી નહીં થાય. ખેડૂતોને લૂંટશો ને તો તમારી પ્રજાને ભોગવવું પડશે. એટલે અમારી ખુલ્લી ચેલેન્જ છે ને સરકારને ખુલ્લી ચેલેન્જ છે કે તમે સમજી જાઓ, નકર આખા ગુજરાતના ખેડૂતો હવે ના છૂટકે વિસાવદરવાળી કરવાના છે, વિસાવદરવાળી કરવાના છે, વિસાવદરવાળી કરવાના છે. આ તમને જો સમજો તો અમારી સમજણ છે. હું કાંઈ ભારતીય કિસાન સંઘની ઘોડે તમારા હાથમાં લઈને ફરવું એમાલી હું નથી પાછો. હું તો તમારી છાતી માટે પગ દઈ અને તમારા જીભડા ખેંચી લઉં સરકારના એમાલી હું થઉં. એટલે તમને સમજણ છે તો માને તો સમજણ છે, નકર પછી ઘર ભેગું થવાની તૈયારી તમે રાખી લેજો. અને જો ખેડૂતો વહી પીડા, જો ગુજરાતના ખેડૂતોની આંખ લાલ થઈ તો નેપાળવાળી થતા વાર નહીં લાગે. તમારી પોલીસ તો હું તમારું લશ્કરને અમે ભડાકે દઈ દઈએ એ બાય ટાઈપના અમે ખેડૂતો થઈ. પણ અત્યારે લોકશાહી છે એટલે લોકશાહીની ઢબે લડવાની અમને છૂટ છે. અને સવિનય કાયદાનો ભંગ કર્યો ને જો એક ફેરી મેદાનમાં આવ્યા ને તો નેપાળવાળી થતા જરાય વાર નહીં લાગે. એટલે સરકાર એટલે આ કપાસ છે, તમે મિનિમમ ભાવ અમને આપેલો છે 1416 રૂપિયા સરકારે અમને મિનિમમ ભાવ એટલે ઓછામાં ઓછો ભાવ આપેલો છે. આ કોઈ વધારે ભાવ તો 1400 ને 1614 12 રૂપિયાથી નીચો આ કપાસ વેચાવો. હું અત્યારે જ આ મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર આ કપાસ 800થી 1200 રૂપિયામાં વેચાણો. આ વેપારીઓને આ માગવો જ ન જવાય. આ નમાલી સરકાર છે, માઇક આંગલી સરકાર છે. એક વખત બોલ્યા હોય તો ફરી વખત એનું પાલન થવું જોઈએ. આના કરતાં તો પહેલાંના રાજા મહારાજાઓ સારા હતા. ભાવનગરના મહારાજાને 1930માં કે 5 ખેડૂતોએ જઈને ફરિયાદ કરી છે કે બાપુ અમારે લેણું ખૂબ વધી ગયું. એક જ ઝાટકે એને આખા ભાવનગર એના 1800 પાદરના ખેડૂતોનું તમામ લેણું માફ કરી દીધો. અને આ ખટડીની સરકાર બેઠી ત્યાં ખેડૂતોના મતથી બેઠી અને તમે અમારું એક ફજિયું માફ નથી કરતા. તમારી કરતાં તો મનમોહનસિંહની સરકાર સારી હતી, એને ખેડૂતોના લેણા તો માફ કર્યા હતા. અમે કોઈને પક્ષના કોઈને ઓલાના વખાણ કરતા નથી, પણ હકીકત હોય તો કહેવી જ પડે. હમણાં જ થોડાક વર્ષ પહેલાં આ સરકાર પણ જાણે છે કે જ્યારે શંકરસિંહ વાઘેલા કાપડ મંત્રી હતા ત્યારે કપાસના કોઈ 300-400 રૂપિયામાં ધણી નહોતો. શંકરસિંહે વાઘેલાએ મુખ્ય કાપડ મંત્રી હતા, એક જ ઝાટકે કેન્દ્રમાં નિયમ કરી નાખ્યો કે કાલ સવારમાંથી જ આખા દેશના ખેડૂતોનો કપાસ 930માં વેચાવો જોઈએ. આખા દેશના ખેડૂતોનો કપાસ 930માં વેચી નાખ્યો હતો. અને 2012માં 14માં નરેન્દ્રભાઈ મોદી કહેતા હતા કે કેન્દ્રની સરકાર ખેડૂતોના ભાવ નથી. એ વખતે ખેડૂતોને કપાસના 1800થી 1500 રૂપિયા મળતા હતા. અને આજે નરેન્દ્રભાઈ ત્યાં વડાપ્રધાન તરીકે બેઠા છે, અમિતભાઈ ત્યાં ગૃહમંત્રી તરીકે બેઠા છે અને હિજડા જેવું મોઢું કરે અને શિવરાજસિંહ ચૌહાણ થઈ કૃષિ મંત્રી થઈને બેઠા છે. તમને શરમ આવી જોઈએ કે અત્યારે ગુજરાતને દેશના ખેડૂતોના 1200 રૂપિયા 2025માં આવે. 2025માં 50, 2012માં 40 રૂપિયાનું લીટર પેટ્રોલ હતું ને અત્યારે પાછું 100 રૂપિયાનું લીટર ડીઝલ ને પેટ્રોલ છે. તમામ ચીજના ભાવ ખેડૂતોને વધી ગયા. એટલે અમારી સીધી જ વાત છે, તમે ખેડૂતોને એક મણ કપાસના 2500 રૂપિયા આપો, સિંગના ખેડૂતોને 2000 રૂપિયા આપો. અમે વધારે કાંઈ માગતાય નથી. વધારે જો માગીએ તો તમારે તમને અમને લાટ બધું દેવું પડે. તો લાટ બધું દેવું હોય તો અમારે તમારી આ ત્રણ ત્રણ ફૈગ્યાના 2-2 હજાર રૂપિયા વીજળીના બિલ માફને અમારે કાંઈ જોતું નથી. અમને આપી દો સ્વામીનાથન કમિશનના નિયમ પ્રમાણે ભાવ. એટલે અમારે તમારું બીજું કાંઈ સહાય જોતી, તમે તારે વેપારીની આવે અમારા બધા પૈસા લ્યો, પણ તમે ખેડૂતોને લૂંટવાનું બંધ કરો. અને માર્કેટિંગ યાર્ડના નેતાઓને, દૂધની મંડળીઓવાળાને, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક અને ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવના તમામ મંડળીઓ ગામડામાં ચાલે ને ગામડામાં દૂધની ડેરીઓવાળાને તો મારી ખુલ્લી ચેલેન્જ છે કે દિવાળી પછી, લાભ પાંચમ પછી જેમ સિંહ બકરા માટે ટાટકે એમ તમારી માટે ટાટકાનો છું. તમારી જાતના ખદડી ના તમે તો જુલમ કરી નાખ્યો. તમને તો ઊભા વેતરી નાખવા જોવે, ઊભા વેતરી નાખવા જોવે. તમે 10-10 લાખની ગાડીઓ ને 50-50 લાખની ઓફિસો તો એ ખેડૂતોના પૈસાની છે, તમારા બાપના પૈસા નથી. આ તમે શેડ બનાવ્યો, શેડ મેં બનાવ્યો, શેડ મેં, તમે હું તંબુરા બનાવ્યો? આપો તમારા ઘરના ખેડૂતોના પૈસા તમે શેડ બનાવેલા છે. તો વાવાઝોડામાં મહુવાનો શેડ પડી ગયો તો એમાં 5-10 લાખ રૂપિયા નાખવાની જરૂર હતી. તમે એ શેડને, નવા શેડને પાડી દીધો અને 2 કરોડનો બીજો બનાવ્યો. એમાં તમારા છોકરા 20 લાખ 20 કરોડ રૂપિયા જુગારમાં હારી ગયા. તમે યાર્ડનો 40 કરોડ રૂપિયાનો ખરીદી ના તમે એ થવો. એટલે અમારે ના જોવા, મને મહુવા નહીં પણ આખા ગુજરાતના તમામે તમામ યાર્ડોની, તમામે તમામ દૂધની મંડળીઓની, અમૂલ ડેરીથી લઈને સર્વોત્તમ ડેરી સુધીના અને રાજકોટની વિઠ્ઠલભાઈની ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકથી લઈને દિલીપભાઈની ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકથી લઈને અહીંથી નાનુભાઈ વાઘાણીની ડિસ્ટ્રિક્ટ અને મહાવીરસિંહની ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની રગે રગ હું જાણું. એ સૌ હું તમારા કાસલા ગમે ત્યારે પકડી લેવાનો છો, પકડી લેવાનો છો. બાકી ખેડૂતો જો એક ફેરી જાગૃત થયા ને અમારી હારે આવ્યા ને તો તમારા સતીના ધાવણ કાઢી નાખ્યું. ખેડૂતો જાગૃત નથી થતા, એ મૂળ સ્વભાવ. જય હિન્દ, જય ભારત.